મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે dhoran 7ના વિષય વિજ્ઞાનની અંદર સેમ 1માં પ્રકરણ નંબર 4 જે છે એસિડ બેઈઝ અને ક્ષાર, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને dhoran 7ને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે. જેથી કરીને જો ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે અમારી ચેનલ તમને આવનારી પરીક્ષાઓની અંદર પણ ખૂબ જ ફાયદાકારક રહેશે. માટે કરીને ચેનલને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા બીજા મિત્રો સુધી પણ આ ચેનલને શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો વિદ્યાર્થી મિત્રો, તમારો વધુ ટાઈમ વેસ્ટ ના કરતાં આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલો છે કે નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. એમાં પહેલો, એસિડ તથા બેઝ વચ્ચેનો તફાવત જણાવો. તો જોઈએ પહેલાં એસિડ, તો તે સ્વાદે ખાટા હોય છે અને તે ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે. અને ત્રીજો, તે ફિનોલ્ફથેલિનના દ્રાવણ સાથે રંગવિહીન જ રહે છે. બેઝ, તો તે સ્વાદે તુરા અને સ્પર્શે ચીકણા હોય છે. તે લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે અને તે ફિનોલ્ફથેલિનના દ્રાવણ સાથે ગુલાબી જ રહે છે. જોઈએ બીજો કે ઘરની ચીજ વસ્તુઓ સાફ કરવા, જેમ કે બારીના કાચ સાફ કરવા વપરાતા પદાર્થોમાં એમોનિયા હોય છે, જે લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે. તેઓ કેવું પ્રકૃતિ ધરાવે છે? તો એમોનિયા બેઝિક પ્રકૃતિ ધરાવે છે. નેક્સ્ટ ત્રીજો છે કે લિટમસના દ્રાવણનો સ્ત્રોત જણાવો. આ દ્રાવણનો ઉપયોગ શું છે? તો લિટમસનું દ્રાવણ લાઇકેનમાંથી નિષ્કર્ષણ કરીને મેળવાય છે. તેનો ઉપયોગ આપેલ દ્રાવણ એસિડિક છે કે બેઝિક તે નક્કી કરવા માટે થાય છે. અને મિત્રો, dhoran 7ના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલા છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને વિષયવાઇઝ પ્લેલિસ્ટ સ્વરૂપે આપેલી છે, તો ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. ચોથો છે, શું નિશ્ચિત પાણી એસિડિક, બેઝિક, તટસ્થ હોય છે? તમે કેવી રીતે નક્કી કરશો? તો નિશ્ચિત પાણી તટસ્થ છે. આપણે ભૂરા અને લાલ લિટમસ પત્રનો ઉપયોગ કરી તે નક્કી કરીએ છીએ. તે લિટમસ પાત્ર પર કોઈ જ રંગ પરિવર્તન આપતું નથી. પાંચમો છે, એક ઉદાહરણ મદદ વડે તટસ્થીકરણ પ્રક્રિયાનું વર્ણન કરો. તો હાઇડ્રોક્લોરિક એસિડ અને સોડિયમ હાઇડ્રોક્સાઇડ એટલે કે બેઝ વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈ સોડિયમ ક્લોરાઇડ ક્ષાર પ્લસ પાણી ઉત્પન્ન થાય છે અને તે તટસ્થીકરણ પ્રક્રિયા છે. તો નીચે પ્રક્રિયા આપેલી છે, hydrochloric acid plus sodium hydroxide અને સામે પ્રક્રિયા આપણને મળે છે સોડિયમ ક્લોરાઇડ પ્લસ પાણી. હવે છે છઠ્ઠું, સાચા વિધાન સામે ટી અને ખોટા વિધાન સામે એફની નિશાની કરવાની છે. તો પહેલો, નાઇટ્રિક એસિડ લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે, તો આવશે ફોલ્સ, કારણ કે નાઇટ્રિક એસિડ એ મિત્રો એસિડ છે, તો એસિડ ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે, ના કે લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે. બીજો છે સોડિયમ હાઇડ્રોક્સાઇડ ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે. મિત્રો થશે ખોટું, કારણ કે આ બેઝ છે. નેક્સ્ટ છે ત્રીજો કે સોડિયમ હાઇડ્રોક્સાઇડ અને હાઇડ્રોક્લોરિક એસિડ ભેગા મળતા તેમનું તટસ્થીકરણ થાય છે, સાથે સાથે પાણી અને ક્ષાર ઉત્પન્ન થાય છે. તો આ મિત્રો તદ્દન સાચું છે. તો મિત્રો સૂચક એવા પદાર્થો છે કે જે એસિડિક અને બેઝિક દ્રાવણમાં જુદા જુદા રંગ દર્શાવે છે. તો મિત્રો આ પણ થશે સાચું, એટલે કે ટ્રુ. નેક્સ્ટ આગળ વધીશું તો છે કે બેઝની હાજરીમાં દાંતનો ક્ષય થાય છે. તો આ મિત્રો છે ખોટું, તો ફોલ્સ. નેક્સ્ટ મિત્રો સાતમો પ્રશ્ન છે, એ સાતમા પ્રશ્નનો મિત્રો જવાબ આપેલો છે, તમે વિડીયો સ્ટોપ કરીને લખતા રહેજો. અને મિત્રો ધોરણ 7ના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. આઠમો છે સમજાવો આવું કેમ થાય છે. તો એમાં એ છે કે જ્યારે આપણે એસિડિટી થાય છે ત્યારે એન્ટાસિડની ગોળી લઈએ છીએ, તો એસિડિટી એ જઠરમાં વધુ પડતો હાઇડ્રોક્લોરિક એસિડ બનવાને કારણે થાય છે. એન્ટાસિડની ગોળી લેવાથી તેમાં રહેલ મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ બેઝિક પદાર્થ હોવાથી જઠરમાંના વધારાના એસિડને તટસ્થ કરે છે અને એસિડિટીમાં રાહત મળે છે. જોઈએ બી, જ્યારે આપણને કીડી કરડે છે ત્યારે આપણે ચામડી પર તે જગ્યાએ કેલેમાઇનનું દ્રાવણ લગાવીએ છીએ. તો કીડી કરડે છે ત્યારે આપણી ચામડીમાં ડંખ દ્વારા ફોર્મિક એસિડ દાખલ થાય છે, આથી ડંખવાળા ભાગમાં પીડા થાય છે. એટલે કેલેમાઇનનું દ્રાવણ લગાડવાથી તેમાં રહેલા ઝીંક કાર્બોનેટ ફોર્મિક એસિડને તટસ્થ કરે છે, આથી પીડામાં રાહત રહે છે. સી છે કે કારખાનાઓમાંથી નીકળતા કચરાને પાણીમાં વહેડાવતા પહેલાં તટસ્થ કરવામાં આવે છે. તો કારખાનાઓમાં નીકળતો કચરો મોટે ભાગે એસિડિક હોય છે. જો તેને પાણીમાં વહેવાડવામાં આવે તો પાણી રહેતા પ્રાણીઓ અને વનસ્પતિને નુકસાન પહોંચાડે, તેથી તેનો નિકાલ કરતા પહેલાં તેને તટસ્થ કરવો જોઈએ. નેક્સ્ટ આગળ વધીશું. નવમો છે તમારી પાસે માત્ર હળદરનું સૂચક છે. તમે હાઇડ્રોક્લોરિક એસિડ, સોડિયમ હાઇડ્રોક્સાઇડ અને ખાંડનું દ્રાવણ ધરાવતા ત્રણ પ્રવાહી આપવામાં આવે તો તમે તેમને કેવી રીતે ઓળખી શકો? તો આપેલ રસાયણો ત્રણ બોટલ 1, 2 અને 3 પહેલાં લેબલ લગાડવાના, પછી હળદર સૂચકના 5 હળદર પાત્ર બનાવો. હવે ત્રણ હળદર પાત્રને લઈને એક બોટલ 1માં, એક 2માં અને એક 3માં દ્રાવણના બે બે ટીપા નાખો. જે બોટલનું દ્રાવણ હળદર પાત્રને લાલ બનાવે તે સોડિયમ હાઇડ્રોક્સાઇડ છે. હવે બાકી રહેલા બંને બોટલમાંથી અડધી અડધી તે દ્રાવણની કસનળી ભરવાની છે. દરેક કસનળીમાં સોડિયમ હાઇડ્રોક્સાઇડના 10 10 ટીપા નાખો. મિશ્રણને બરાબર હલાવો. દરેક કસનળીમાં હળદર પત્ર લાલ બને તે દ્રાવણ ખાંડનું દ્રાવણ છે, બાકી બોટલના હાઇડ્રોક્લોરિક એસિડ છે. સિમ્પલ છે મિત્રો આ.
દસમો છે, ભૂરા લિટમસ પત્રને દ્રાવણમાં ડૂબાડતા તે ભૂરા રંગનું જ રહે છે, તો દ્રાવણની પ્રકૃતિ કઈ છે સમજાવો. તો ભૂરા લિટમસ પત્રને દ્રાવણમાં ડૂબાડતા તે ભૂરા રંગનું જ રહે તો દ્રાવણની પ્રકૃતિ બેઝિક હોય અથવા તટસ્થ હોય. તો એની સમજૂતી, તો જો દ્રાવક બેઝિક હોય ત્યારે તે ભૂરા લિટમસ પત્ર પર કંઈ અસર કરતું નથી. જ્યારે દ્રાવણ તટસ્થ હોય તો તેની બંને પ્રકારના લિટમસ પત્ર પર કોઈ જ અસર થતી નથી. તેથી દ્રાવણ બેઝિક કે તટસ્થ હોઈ શકે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો ધોરણ 7નો વિષય વિજ્ઞાનની અંદર પ્રકરણ નંબર 4 જે છે એસિડ, બેઝ અને ક્ષાર, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો અને નેક્સ્ટ તમારે ધોરણ 7નો કયા વિષયના કયા ચેપ્ટરનો વિડીયો જોવે છે એ પણ કમેન્ટ બોક્સની અંદર જણાવીને જજો, જેથી કરીને તમારા માટે અમે તે વિડીયો લાવી શકીએ. તો મળીશું આવતા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.